નમસ્કાર, સરળ એફ તમારું સ્વાગત કરે છે. 15/3/2024ના કપાસ બજારના સાંજના તમામ રિપોર્ટની ચર્ચા. કપાસ અને કપાસ કોટન વાયદા રાત્રે સપાટી છે તેજી મંદી ઉપર એક નજર ફેરવીએ. આ ભાગમાં માહિતી તમામ સત્ય સાથે જોડાયેલી હોવાથી લાઇક, શેર, સબસ્ક્રાઇબ અવશ્ય કરો. કપાસ બજારની અંદર પ્રથમ રિપોર્ટની માહિતી લઈએ. 15 માર્ચના રોજ હશે સાંજના ઘાસડીની અંદર અલગ અલગ રાજ્યોમાં રૂની અંદર કેવો સુધારો જોવા મળે છે. આગળના રિપોર્ટ અનુસાર દેશની અંદર વેચવાલીનું પ્રમાણ જોઈએ તો પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર અત્યારે હાલ જોવા મળે છે, બીજા સ્થાને ગુજરાત જોવા મળે છે. વેચવાલી ખેડૂતોની 1 લાખ મણ કરતા ઉપર ગુજરાત રાજ્યભરની અંદર જોવા મળી હતી. મહારાષ્ટ્રની અંદર જોઈએ તો 1.25 લાખ કરતા પણ વેચવાલીનું પ્રમાણ વધી અને 1.5 લાખ મણની વચ્ચે છે. ત્યાંના ખેડૂતો દ્વારા વેચાણ જોવા મળી રહ્યું હતું. આ બંને રાજ્યોની અંદર વારંવાર 2-3 દિવસથી વેચવાલીનું પ્રમાણ વધવાથી અને એના લીધે રૂના ભાવમાં છે દબાણ જોવા મળ્યું. સતત 2 દિવસથી 100થી 200 રૂપિયા અને આજે 15 માર્ચ સાંજના રિપોર્ટની અંદર છે ગુજરાત રાજ્યની અંદર 300 રૂપિયા એક ગાંસડીની અંદર ફરીથી નવો ઘટાડો જોવા મળ્યો. 29 mm ગુજરાત શંકર ગાંસડીના ભાવ 61,000થી 61,700 રૂપિયાથી ઘટી અને 61,400 રૂપિયાએ પહોંચતા જોવા મળે છે. બીજા સ્થાને વેચવાલીનું પ્રમાણ વધેલું મહારાષ્ટ્ર રાજ્યની અંદર 28 mm ગાંસડીના ભાવ છે 500 રૂપિયા ઘટી અને 60,000 60,500 રૂપિયાથી 60,000 હાલ ભાવ છે ઘટીને જોવા મળે છે. 300 રૂપિયાનો ગુજરાત રાજ્યની અંદર રૂના ભાવની અંદર એક ગાંસડીમાં ઘટાડો 500 રૂપિયાનો. મહારાષ્ટ્રની અંદર રૂના ભાવમાં ઘટાડો એક ગાંસડીએ જોવા મળ્યો. ગુજરાત અને મહારાષ્ટ્રના ખેડૂતોને વધારે પડતા પેનિકની સ્થિતિમાં આવવાથી છે લગભગ વેચાણ વધી રહ્યું હોવાનું લાગી રહ્યું. મંદીવાળા અથવા તો નબળા ડેટા, નબળા સમાચાર સાંભળી અને વેચાણ છે વધી રહ્યું હોય એવું હાલ લાગી રહ્યું છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇન 27 mm કોટનમાં 57,000થી 57,600 રૂપિયાના એક ગાંસડીના ભાવ જોવા મળે છે. એમાં નથી ઘટાડો, નથી વધારો. 15 માર્ચ સાંજના રિપોર્ટમાં ગાંસડી સ્ટેબલ જોવા મળે છે, કારણ કે ત્યાં વેચવાલીનું પ્રમાણ ખેડૂતો દ્વારા ઘણું બધું ઘટાડવામાં આવી રહ્યું હોવાનો દાવો કરવામાં આવે છે. 31 mm મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, MP લાઇનમાં 63,000થી 63,700 રૂપિયાના ભાવ એક ગાંસડીની અંદર જોવા મળતા હતા. નથી ઘટાડો, નથી વધારો, ગાંસડી સ્થિર સ્ટેબલ ટકેલી જોવા મળે છે.
એવી રીતના 32 mm કરતાં ઉપરના ગ્રેડમાં 34 mm મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 34 mm ગાંસડીના ભાવ 80,000, ગાંસડી સ્ટેબલ જોવા મળે છે, એમાં નથી ઘટાડો નથી વધારો. કર્ણાટક લાઇનમાં તેલંગાણા 34 mm ભાવ 81,000થી 81,500 રૂપિયાના જોવા મળે છે, એમાં નથી ઘટાડો નથી વધારો, ગાંસડી સ્થિર સ્ટેબલ જોવા મળે છે. 35 mm મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 81,000થી 81,500 રૂપિયાના ભાવ છે એક ગાંસડીના જોવા મળે છે, એમાં નથી વધારો નથી ઘટાડો. 35 mm કર્ણાટક લાઇનમાં તેલંગાણા લાઇનમાં જોઈએ તો ભાવ છે 83,000ના એક ગાંસડીના જોવા મળે છે, એમાં પણ ગાંસડી નથી વધી નથી ઘટી, સ્ટેબલ સ્થિર ગાંસડી જોવા મળી રહી છે. તો જોઈએ તો દેશમાં બે રાજ્યની અંદર માત્ર ઘટાડો ગાંસડીની અંદર 300થી 500 રૂપિયાનો અલગ અલગ રાજ્યોમાં છે. તમામ દેશના બીજા રાજ્યો સ્થિર સ્ટેબલ ગાંસડી ટકેલી જોવા મળતી હતી. બંને રાજ્યોમાં ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર છે ઘટાડો જોવા મળતો હતો. એના લીધે કપાસના ભાવ ઉપર 15થી 20 રૂપિયાનો કાલે પણ આપણે દબાણની ચર્ચા કરી હતી અને કદાચ કાલે તમને જોવા ન મળ્યો હોય ભાવની અંદર કપાસના, આજે ભાવની અંદર એના ઉપરથી દબાણ જોવા મળી શકે છે 15થી 20 રૂપિયા. જ્યાં કાલે વિસ્તારમાં ઘટાડો થયો છે ત્યાં વિસ્તારમાં આજે સ્ટેબલ ભાવ રહી શકે છે. રામભાઈના અપડેટ મુજબ તમને માહિતી આપીએ તો વધારે પડતી અત્યારે હાલ ટૂંકી માહિતીમાં જોઈએ તો રામભાઈનું કહેવું છે કે પેનિકમાં આવી અને કોઈ ખેડૂતોએ વેચાણ ન કરવું, શાંતિથી તમારો નિર્ણય સમજી વિચારી અને પોતે લેવો જોઈએ અને તમામ રિપોર્ટોના આધીન રાખવું વેચવું નિર્ણયો છે કરવા જોઈએ. રામભાઈ રાજસ્થાન હોવાથી હજી પણ ભાગની અંદર એની સ્પીચ નથી આવી શકી એ બદલ રામભાઈ સર્વ ખેડૂત મિત્રોને જય ઠાકર પાઠવે છે. જોઈએ કોટન અમેરિકન વાયદાની બંધ સપાટી. Ice futures કોન્ટ્રાક્ટ અમેરિકન વાયદાની અંદર મે કોન્ટ્રાક્ટમાં ઓપનિંગ સપાટી 93.63 સેન્ટની જોવા મળી. હાઈ ઊંચા મથાળાની રાતભરના સ્થિતિ 94.55 સેન્ટની જોવા મળતી હતી. લોઅર સાઈડ તળિયાની સપાટી કોટન ફ્યુચર્સમાં 93.26 સેન્ટની જોવા મળતી હતી. સેટલ થયો વાયદો 93.94 સેન્ટના લેવલે વાયદાની બંધ સપાટી 0.46 ટકાની મામૂલી તેજી સાથે જોવા મળતી હતી. એટલે કે ચાર્ટની અંદર તમે જોઈ શકો છો 15 માર્ચ 2024 અને 2:19 વાયદાની અંદર શુક્રવારે રાત્રે બંધ થતા 93.95 સેન્ટની સપાટી બતાવવામાં આવી હતી. શુક્રવારની ક્લોઝિંગ મજબૂત સ્થિતિમાં બંધ થવાથી શનિવાર બાદ છે સોમવારે બજારની અંદર થોડુંક દબાણ છે ઘટી શકે છે. વાયદો 95 સેન્ટ ઉપરની પ્રતિક્રિયા બતાવી શકે છે. નીચેમાં 92.26 સેન્ટનો સપોર્ટ બનેલો છે. વાયદાની અંદર પ્રતિકારક ઊંચી ટ્રેડિંગ રેન્જ 96 સેન્ટની જોવા મળી શકે છે. વાયદાની સ્થિતિ સાપ્તાહિક ધોરણે નિકાસ વેચાણના આંકડા ઉપર અત્યારે હાલ સ્થાયી થયેલી લાગે છે. જ્યાં સુધી એકાએક સાપ્તાહિક નિકાસ વેચાણ અમેરિકાના આંકડામાં વધારો અથવા તો તેજી જોવા નહીં મળે અથવા તો નિકાસ વધીને નહીં જોવા મળે ત્યાં સુધી બજાર ઉપર દબાણ બનેલું રહેશે વિદેશી વાયદા ઉપર. હવે જોઈએ ઘરેલું કોટન માર્ચ વાયદા ઉપર શુક્રવારે બંધ રાત્રે સપાટી કેવી જોવા મળે છે. ઓપનિંગ ધારણા છે માર્ચ કોન્ટ્રાક્ટમાં છે 61,820 રૂપિયાની મૂકવામાં આવી હતી સવારે. એ બાદ દિવસ દરમિયાન વાયદાની અંદર 61,820 રૂપિયાની ઊંચા મથાળાની પ્રાઇસ જોવા મળી હતી. લોઅર સાઇડ વાયદાની અંદર ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં 61,000ના ભાવ બતાવવામાં આવ્યા હતા. વાયદાએ ક્લોઝિંગ આપ્યું હતું 61,200 રૂપિયાના ભાવે. શુક્રવારે વાયદો છે આપણને 61,400ની સપાટીએ ક્લોઝિંગ બંધ સપાટીએ 200 રૂપિયાનો સુધારા સાથે 0.33%ના મજબૂત વલણ સાથે વાયદો છે માર્ચ કોન્ટ્રાક્ટ બંધ થતા જોવા મળ્યો હતો. ઘરેલું કોટન એમસીએક્સમાં મે કોન્ટ્રાક્ટમાં આગળ આપણે સમજીએ. મે વાયદાની અંદર ઓપનિંગ ધારણા છે 64,200 રૂપિયાની મૂકવામાં આવી હતી. ઊંચા મથાળે વાયદાની 64,200 રૂપિયાની સપાટી દિવસ દરમિયાન બતાવવામાં આવી હતી. લોઅર સાઇડ વાયદાની અંદર તળિયાની સપાટી 63,200 રૂપિયાની બતાવવામાં આવી હતી. વાયદો આગલા દિવસે ગુરુવારે 63,340 રૂપિયાની બંધ સપાટીએ ક્લોઝિંગ આપ્યું હતું. વાયદાની અંદર હાલ છે 9 વાગ્યે રાત્રે વાયદાની સપાટી શુક્રવારે સાંજે 63,680 રૂપિયાના ભાવે છે. વાયદો સારા એવા લીડથી 340 રૂપિયા 0.54%ની મજબૂતી સાથે વાયદાની અંદર મે કોન્ટ્રાક્ટમાં છે સારું એવું વિદેશ વાયદા બાદ છે આપણને દબાણ હટતું જોવા મળ્યું અને સુધારો ઘરેલું બંને કોટન એમસીએક્સ વાયદા ઉપર છે જોવા મળતા હતા, કારણ કે અમેરિકન વાયદા ઉપર 0.46%ની તેજી જોવા મળતી હતી. એના આધારિત બંને ઘરેલું કોટન એમસીએક્સની અંદર અડધા ટકા સાથે મજબૂતી જોવા મળતી હતી. એનો સારો પ્રભાવ કપાસ બજાર ઉપર સોમવારે પડી શકે છે. જય જવાન, જય કિસાન, અસ્તુ.